Banaskantha જિલ્લાના વાવ તાલુકામાં ટૂંકા સમયગાળામાં બહોળી પ્રસિદ્ધિ મેળવેલ ઓમ પ્રાઇમરી સ્કૂલમાં વાર્ષિક મહોત્સવ યોજાયો હતો, જેમાં કેજીથી આઠ ધોરણ સુધીના બાળકોએ જોરદાર પરફોર્મન્સ કર્યું હતું. નાના નાના બાળકોના ડાન્સ અને નાટક જોઈ લોકો મંત્રમુગ્ધ થઈ ગયા હતા. વાવ તેમજ આજુબાજુના ગામોમાંથી અને શહેરોમાંથી બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ઓમ પ્રાઇમરી સ્કૂલ વાવના શાળાના આચાર્ય અંકિતભાઈ ત્રિવેદી તથા શિક્ષક તેમજ સ્ટાફ મિત્રોએ ખૂબ જ મહેનત કરીને બાળકોને તૈયાર કર્યા હતા અને બાળકોની મહેનતને વાલીઓએ બિરદાવી હતી.
આજ રોજ અમારી શાળામાં વાર્ષિક ઉત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં બહોળી સંખ્યામાં વાલીગણ તથા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા અને બાળકોએ બહુ સારું પ્રદર્શન કર્યું. બાળકોએ ડાન્સ, નાટક વગેરે જેવા કાર્યક્રમો કર્યા, જે જોઈને સૌ વાલીગણ અને ગ્રામજનો મંત્રમુગ્ધ થઈ ગયા. આ કાર્યક્રમથી વાલીઓમાં પણ સારો મેસેજ ગયો છે અને વાલીઓએ પણ બાળકોના નાટક અને ડાન્સ જોઈ ખૂબ પ્રશંસા કરી. અમને સારો સપોર્ટ પણ વાલીગણ તરફથી મળતો રહે છે. આવો સાથ સહકાર કાયમી વાલીઓનો મળતો રહે અને ગ્રામજનોનો પણ મળતો રહે એવી અમે આશા રાખીએ છીએ.